કોને ખબર છે? સંવિધાન, ભારતીય સંવિધાન. પાછળ સૂત્ર આવે, સંવિધાન બચાવો, દેશ બચાવો. ये क्या है पागलपन भाई? कैसे संविधान बचाओगे तुम? अभी लक्ष्मण भाई ने बोला था यार कि संविधान को कोई छू के तो देखे, हमारी जान पे खेलना पड़ेगा। સંવિધાન બચાવશો કેમ? બધાએ વાતો કરી, બધા અહીંથી વક્તવ્ય દઈને બધા પોતાનો ટાઈમ થયેલા સરકવા માંડ્યા. અમારી પાસે ટાઈમ નથી, મારે ત્યાં જવું, મારે ત્યાં જવું. કોઈની પાસે ટાઈમ નથી, ટાઈમ કોઈની પાસે નથી. આમાં કોઈ વ્યક્તિ આંગળી ફેરવો, કોઈ સુખી હોય તો આમાંથી કોઈ સુખી નથી. संसार में दुख है, બુદ્ધના સિદ્ધાંતો ચાર આર્ય સત્યને સમજી લ્યો. संसार में दुख है, दुख का कारण है, कारण का निवारण है, निવારણ का માર્ગ है. માર્ગ હોય તો હમણે હંસાબેન અમારી બેન છે એ વાત કરી કે અમે મહિલાઓ ચાર સમાજ, ચાર, એ તો ચાર સમાજ એટલે ચાર સમાજ બટાઈ ગયેલ સાબિત થાય છે. બેન કે અમે ચાર સમાજની બહેનો સંગઠિત કરવા જઈ રહી છે, એ અર્થ કાંઈ સાબિત થાય છે. અચ્છા, આમાં મનુસ્મૃતિનું નામ કોને સાંભળ્યું? તમે જે સમજદારને કે હું નથી કહેતો, પણ જે લોકો મનુસ્મૃતિનું નામ કોને સાંભળ્યું? બધાય નથી, બહુ તકલીફ છે. મનુસ્મૃતિ અહીંયા લખ્યું સંવિધાન, અહીંયા એક ચિહ્ન છે, રાષ્ટ્ર ચિહ્ન છે સમ્રાટ અશોકનું. ચાર, ત્રણ મુખ છે પણ ચાર મુખ છે એના, બરાબર? હવે અહીંયા મનુસ્મૃતિ મૂકીને પછી અહીંયા સંવિધાન મૂકે, તમે માનો કોને? કેમ? હું એક્શનમાં માનું છું, ભાષણ કરવા નથી આવ્યો. અને એક્શનમાં કરવું હોય ને એ જ એની સાથે જ હું કામ કરવા આવું છું. બાકી કોઈ એનો મારો ટાઈમ, મારી પાસે ટાઈમ જ નથી, ટાઈમ બગાડું. એક કોઈ મનુસ્મૃતિ હોય ને એક કોઈ સંવિધાન, તમે માનો કોને? સંવિધાન, constitution is Bharat, India, બરાબર? તો આ જે બહેનો, જો એક આપણે લતાબેન છે, પિસ્કટ બાલ કે પાસે, પછી એક બેનના ખુલ્લા વાળ છે, એક બેન વાળ બાંધીને, એક બેન બધા કોઈ લાજ ઘૂમટામ નથી. આ કોને તમને અધિકાર કોને આપ્યો? ભારતીય સંવિધાને અધિકાર આપ્યો છે તમને, બાબા સાહેબે આપ્યો છે, મનુસ્મૃતિએ નહીં. તમે આજે 5000ની હાડી, 2000નું બ્લાઉઝ અને 10,000નો ચણિયો અને 5 લાખના દાગીના પહેરી નીકળો, કોના દમ ઉપર? સંવિધાનના, બાબા સાહેબના દમ. મનુસ્મૃતિએ તમને શું આપ્યું? મનુસ્મૃતિમાં જે ચાર વર્ણની વ્યવસ્થામાં SC, ST, OBC, એમાં જે વાણંદ સમાજ છે એનો છઠ્ઠા નંબરનો સેવક ગણવામાં આવ્યો છે. અને વાણંદ સમાજની, આદિવાસીની અને ધોબીની અને અન્ય દીકરી સાથે કઈ ટાઈપનો વ્યવહાર કરવો એ પણ નક્કી કરવામાં આવ્યું છે મનુસ્મૃતિમાં. તેમ છતાં આપણે એનું પૂંછડું મૂકવા તૈયાર નથી. હું એક્શનમાં માનું છું ભાઈ, નાટકમાં નહીં. નાટક કરું, નાટક કરું, ત્યાં નથી જતો હું. હું ક્યારે સ્ટેજ લેતો નથી.
મને સન્માન મારા કાંઈ લાગે વર્ગે નહીં. સન્માન કેવું? સન્માન તો આ સન્માનિત લોકો છે, આ ધર્મગુરુ સન્માનિત છે, આ સન્માનિત આપણા સંતો તો તમે કેટલી વાર જોયું? ત્રિકમ સાહેબમાંથી આવો તમે કે ધર્મગુરુ છો? અચ્છા, ત્રિકમ સાહેબના, તમે ત્રિકમ સાહેબના મંદિરો, એના સ્થળો, એના ધાર્મિક સ્થળ કે આશ્રમમાં તમે કેટલું દાન આપ્યું? ત્રિકમ સાહેબ, ભાણ સાહેબ, ખીમ સાહેબ, કબીર સાહેબ, રોહિદાસ, ત્રિકમ રોહિદાસ, વીર મેઘમાયા, આપા પાણ ધણી માતંગ, કેટલું દાન આપો તમે? ચલો, મને નિષ્ઠાને પ્રમાણિકતાથી બતાવો.
કાંઈ નથી લીધા.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, સાવિત્રી દેવી, પેરેન્ટ સ્વામી નારાયણ ગુરુ, બ્લાઉઝ પહેરવાનો અધિકાર નતો. ખબર છે કોઈને તમને? તમારે બ્લાઉઝ પહેરવાનો અધિકાર નહોતો. લગી એક કુરબાની દીધી હતી, એને સ્થાન કાપીને આપી દીધા હતા. એ દીકરીને કોઈ ઓળખો તમને? ચામુંડાનો ધર્મનો વિરોધ નથી કરતો, પણ તમે પાખંડને તમે માનવા તૈયાર છો, એક્સેપ્ટ કરો છો. તમારી ઉપર જેને કુરબાની આપીને તમે ઓળખો છો? હવે આજથી નક્કી કરો કે જે આપણા ધર્મગુરુઓ છે, જે વિહારો છે, એમાં હવે દાન દવું છે. બે પૈસા પસીનાની કમાણીનું ધન ક્યાંય જવું ન જોઈએ. તમારા ઘરવાળાને તો પૂછો, તમારા દીકરાને પૂછો, તમારા ભાઈને પૂછો, તમારા બાપને પૂછો કે પૈસા ક્યાંથી લે આવે, કેમ લે આવે? માન સન્માન વગરના પૈસા લે આવે. ક્યારેક ક્યારેક મજૂરો છે, આપણે એવી જગ્યાએ કામ કરીએ, આપણી બેઇજ્જતી થાય, કારણ આપણા પરિવાર માટે મજૂરી કરવી પડે છે. આપણી બેન દીકરીઓ ઝાડુ, વાહિદા, પોતું કરો. અલે, એવું તમે કોઈ વાત નથી કરતા. સંવિધાન, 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 ક્યારનું હું સાંભળું સંવિધાન, સંવિધાન. હવે કરવું હું એ મને કયો ને. લાંબી હું કરો છો? કરવું હું છે? બસ, ચલો હાલો. સંવિધાનને તો આપણે બધું એને કહી દઉં તો આ લોકો વાંચશે હું? ચલો મને બતાવો. હું બહુ સ્ટ્રિક્ટ છું, રૂલ્સ is rules. હું સંવિધાનને ફોલો હું જ કદાચ હું જ કરું છું. સીધો એક્શન લ્યો, હું એક્શનમાં જ માનું છું. સંવિધાનનું કોન્સ્ટિટ્યુશન વાંચો. 16 બાય 22નું સંવિધાન છે. ચર્મ ક્લોથમાં બનાવવામાં આવ્યું છે. 2 વર્ષ 11 મહિના 18 દિવસ થયા. 5 પેજ છે સંવિધાનના. આ નોલેજ છે? નથી. ગીતા, રામાયણ, કુરાન, બાઇબલ, ધમ્મપદ, ત્રિપુટી ઉપર આ દેશ નથી હાલતો. આ દેશ કોની ઉપર હાલે છે? સંવિધાન ઉપર હાલે છે. તો સંવિધાનની ઇજ્જત હોવી જોઈએ કે ન હોવી જોઈએ? કોણ ઓળખે સંવિધાનને? તો બેવકૂફી નહીં, એક્શનની વાત કરો. હવે કરવું છે હું એ મને કહ્યું, બધી લાંબી કરો માં કઈ.
सर, सावित्रीबाई के ऊपर बोलो ना थोड़ा।
હા, સાવિત્રી.
હવે કરવું છે હું. અરે જ્યોતિબા ફૂલે, જ્યોતિબા ફૂલે લગ્ન કરીને તેની પત્ની સાવિત્રીબા નાનકડી 14 વર્ષની.
પણ જ્યારે બાબા સાહેબને જ્યારે એમ કીધું કે જ્યારે આરએસએસ છે, ખાખી ચડ્ડીવાળા છે, એ લોકોએ ધમકી આપી કે તમારા સમાજને અમે મારી નાખીએ તો શું? ત્યાર પછી અમદાવાદની અંદર જે મોટા મોટા શહેરો હતા એની અંદર આપણા સમાજના લોકોને મારવામાં આવ્યા, એનો હુલ્લડો.
દેશ આઝાદ થયો, પણ ખરેખર દેશ આઝાદ નથી થયો. દેશ હજી પણ ગુલામ છે યુરેશિયન પ્રજાથી.
અને પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરી આપણે બધા માનીએ છીએ, રાષ્ટ્રધ્વજ પાસે જઈ સલામી આપીએ છીએ, પણ આપણો દેશ હજી પણ પ્રજાના હાથમાં સત્તા નથી, ઈવીએમના હાથમાં સત્તા છે. આપણે જોઈ રહ્યા છીએ, બધું જાણી રહ્યા છીએ, પણ આપણે સાચી આઝાદી નથી મળી. સાચી આઝાદીનો દિવસ છે આજે 26મી નવેમ્બર. ભારતનું બંધારણ બાબા સાહેબ આંબેડકરે 1945ની અંદર આ બનાવી અને રાષ્ટ્રને અર્પિત કર્યો છે. ત્યારે બાબા સાહેબે એમના વાક્યમાં કહ્યું છે કે મેરી જન્મ જયંતિ યા મેરી જયંતિ મનાને સે અચ્છા હૈ કે ભારતીય સંવિધાન દિન કી જયંતિ મનાઈ. એટલે આપણે તો સાચા આંબેડકરવાદી હોય, આજે જે અહીંયા આવ્યા હશે એ સાચા આંબેડકરવાદી હશે, બાબા સાહેબના અનુયાયી હશે, એ જ આવ્યા હશે કે આજે આપણે સંવિધાન દિવસ ઉજવીએ, રાષ્ટ્રને અર્પિત થયેલ સંવિધાન દિવસ છે. સંવિધાન દિવસ એ રાષ્ટ્ર ભાવના છે. બાબા સાહેબે કીધું કે મેં ભારતીય હું, કોઈ જાતિ ઉપર ક્યારે પણ નથી બોલ્યા, કોઈ જાતિનો વિરોધ નથી કર્યો, કોઈ ધર્મનો વિરોધ નથી કર્યો. બાબા સાહેબ જેવી વિરલ વ્યક્તિએ આ દેશને સમાનતા, બંધુતા અને ભાતૃભાવનો સંદેશ આપ્યો છે. તો આપણે એ સંદેશને અનુસરીને જ આ કાર્યક્રમની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આપણા વચ્ચે પૂજનીય ભંતે અતિક શ્રેષ્ઠીજી સુરેન્દ્રનગરથી પધાર્યા છે. એમના હાથે આપણે ધ્વજવંદનને પાડી અને ધ્વજવંદનને સલામી આપીશું. તો આપણે સૌ પોતાના જગ્યા ઉપર જય હિન્દ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ,
જય સંવિધાન, જય સંવિધાન. હવે આપણે સૌ આપણી ખુરશી ઉપર સ્થાન પર બિરાજમાન થઈ.
અને અહીંયા પધારેલા પહેલાં સૌને હું અભિવાદન કરું છું કે તમે બધા અહીંયા આવ્યા છો તો આપણે જાગૃત છીએ એ સાબિત કરીએ છીએ. અને આજે બીજું તો હું વધારે કંઈ નહીં કહું, પણ સંવિધાનનું જે આપણને અનુભવ છે કે જે આપણને મળ્યું છે એના હિસાબે જ આજે અમે ડાયસ ઉપર બેસી શક્યા છીએ. અને અહીંયા નહીં, ગુજરાતમાં ઘણી બધી સંસ્થાઓ સાથે હું ક્યાંક વાઇસ પ્રેસિડેન્ટ છું અને ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલું છું. એ આનો એક જીવંત દાખલો છે. બીજું જે કીધું બાપુએ આપણે કે ભાઈ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિનો જે આપણે પ્રશ્ન બન્યો છે, એ જ પ્રશ્ન અમારા ત્યાં અમદાવાદમાં બી હતો, સાબરમતી બાબા સાહેબનું, ત્યાં બી ઉપરથી પુલ જતો હતો, પણ ત્યાં બી એક સમર્પણ સમિતિમાં હું વાઇસ પ્રેસિડેન્ટ છું અને અમે એ
उनके समस्त नागरिकों को सामाजिक, आर्थिक और राजनीतिक न्याय, विचार, अभिव्यक्ति, विश्वास, धर्म और उपासना की स्वतंत्रता को एतत् धारा ये संविधान को हम अधिनियमित और आत्मपित करते हैं। આ આપણા દેશનું સંવિધાન 26મી નવેમ્બર 1949ના દિવસે ભારતની અંદર અમલ આવ્યું છે. દેશની આઝાદીનો અને રાષ્ટ્રીય તહેવાર, આપણો સૌથી મહત્વનો તહેવાર સંવિધાન દિવસ છે. અને આજે આપણે એની જે ઉદ્દેશિકા શું છે, સંવિધાન શું કહી રહ્યો છે, તો સંવિધાન કયા માર્ગે આપણે લઈ જવા માંગે છે, એ ઉદ્દેશ્યની અંદર આખું સંવિધાનની મહિમા આવી જાય છે. આપણે હવે આપણે આ કાર્યક્રમથી આગળ વધાવીએ. અમુકના વાંચન પછી આપણા અહીંયા જે કાર્ય
करुणा के सागर भगवान बुद्ध को हम वंदन करते हैं और स्टेज पर बैठे हुए सब महानुभावों को भी हमारा वंदन और उपासक उपासिका स्त्री पुरुषों को भी वंदन। आज हम यहाँ त्रिशरण पंचशील बोले तो इससे पहले हमने भगवान को फूल अर्पण किया। बहुत लोग भगवान की दृष्टि में मिथ्या दृष्टि होते हैं। भगवान किसे कहा जाता है? तो हमारे पाली निकाय में भगवान इसे कहा जाता है कि जिनके हाथ में भिक्षा पात्र है, जिनके पैर में चप्पल नहीं है, जिसने चिथड़े पहने हैं और जिनके सर पर बाल नहीं है। इनका सूत्र है भग रागो भग दोषो भग मोह।
મોટી બેન આવો આવો. અહીંયા આવતા આગળ મોટા માણસો ઉપર, નાના માણસ.
ભરાઈ જાઓ તમે, આ ઉપર લઈ લો, અંદર લઈ લો.
આજે સંવિધાનનો પવિત્ર દિવસ દરમિયાન આપણે બધા મળ્યા છીએ.
અને એ જ બાબા સાહેબે જે આપણને સંવિધાન આપ્યું છે, એ સંવિધાન થકી આ આપણે બધાએ ખરેખર અહીંયા બેસવા લાયક છીએ. જો આ સંવિધાન ના હોત ને, તો આજે આપણે અહીંયા બેસવાય ના મળે. પણ ક્યાંક કમજોરી આપણામાં છે કે આપણે આ સંવિધાનને વાંચન નથી કરતા. આપણામાં કમજોરી એ છે કે આ સંવિધાનનું જતન નથી કરતા. આપણામાં કમજોરી એ છે, જે બાબા સાહેબ છે એના જે મૂળ
કે અત્યારે આપણે અમે બહેનો ચાર સમાજની એક મહિલા સંગઠન એક બનાવ્યું છે અમે. એમાં ટ્રસ્ટ બનાવ્યું છે ચારે સમાજનું. ચારે સમાજનું ટ્રસ્ટ બનાવવા જઈ રહ્યા છીએ અને એની અંદર અમે સમાજની ચારે સમાજની બહેનોને અમે એક કરવા જઈ રહ્યા છીએ. અમારા નંદરાજ સરના જે વાક્ય છે કે સંગઠિત રહો, શિક્ષણ, સંગઠિત, શિક્ષણ અને રોજગારી. પેલું તો સંગઠિત થવું પડશે આપણને એના માટે, પછી રોજગારી ને પછી શિક્ષણ. જો સંગઠિત નહીં હોય ને આપણે, તો બહેનોને, જે બેરોજગાર બહેનો બેઠી છે ને, એને રોજગારી ક્યાંથી આપવી એ જ ખબર નથી. પેલી આપણે તો પેલા મને જ ખબર નથી રોજગારી ક્યાંથી આપવી. એના માટે અમે સંગઠિત બહેનો.
अरे भीम का बच्चा दिल का सच्चा, बात ही न्यारी है। और एक एक ये जय भीम वाला सबको भारी है। एक एक ये जय भीम वाला सबको भारी है।